તો જય માતાજી મિત્રો, જે જે આ વિડીયોની અંદર કોમેન્ટ કરશે એમની તમામ કોમેન્ટ ઓછી નોમ હંગાત બધાનું નોમ લઈ અને વિડીયો બનાવી અને યુટ્યુબમાં કાલે 5 વાગે નાખીશ. ચેનલનું નામ છે Vina Thakor Official, 5 lakh subscriber છે. એ ચેનલમાં વિડીયો આવશે. તો જે જે ગોમથી જોવો છો બધાએ કોમેન્ટમાં લખજો, તમારું નામ લખજો, બધાનું નામ લઈ અને વિડીયો બનાવીશું. દરેક કોમેન્ટો જેટલી હશે એ કોમેન્ટમાં બધાના નામ આવશે. ભલે વિડીયો 5 મિનિટનો બને કે 10 મિનિટનો બને, એ આખો વિડીયો બનાવીને બધાના નામ લઈને ગોમના નોમ હંગાથે વિડીયો બનાવી અને Vina Thakor Officialમાં વિડીયો ચડાવીશ. તો જેનું જેનું નોમ માતાજીનું લખવું હોય તો માતાજીનું લખજો, જેને જે લખવું હોય લખીને કહેજો. બધાની ફરમાઈશ પૂરી થઈને નોમ હંગાથે વિડીયો 5, 6, 10, 15, 20 મિનિટનો બનાય તો બધાના નોમ લઈ અને વિડીયો ચડાવવામાં આવશે. તો જય અખતમાં, જય જહુમાં, બધા ખુશ રહો. ફટાફટ વિડીયો શેર કરો અને જોઈએ છે કેટલી કોમેન્ટો આવે છે. જય માતાજી.